Rajkot T R P game ઝોનમાં સત્યાવીસ નિર્દોષ લોકોના જીવ ગયા. ગુજરાતમાં આવો એક બનાવ નથી બન્યો. અગાઉ પણ સુરતની આપણે વાત કરીએ તો તક્ષશિલા છે, વડોદરાની વાત કરીએ તો હરણી છે, મોરબીની વાત કરીએ તો ત્યાં ઝૂલતો પુલ જે છે એ તૂટી ગયો હતો અને આવા કાંડ થઈ ચૂક્યા છે. રાજકોટનો બનાવ છેલ્લો હોય અને આ પ્રકારની જે કંઈ પણ ગંભીર ભૂલ છે, ગંભીર ઘટના છે, દુર્ઘટના છે એ ફરી ન થાય એટલા માટે રાજકોટના મુદ્દાને અતિ ગંભીરતાથી લેવો ખૂબ જ જરૂરી છે. રાજકોટ ટીઆરપી બનાવને આપણે ભૂલવું ના જોઈએ અને એ ભૂલવું નહીં એ તો બહુ જ જરૂરી છે, કારણ કે આપણે સુરત, મોરબી, વડોદરા આ બધા જ બનાવો ભૂલ્યા છીએ એટલા માટે જ રાજકોટનો કાંડ થયો છે. આ મામલે હાઈકોર્ટમાં સુઓ મોટો કરવામાં આવી હતી અને જ્યાં હાઈકોર્ટે ગંભીરતાથી અમુક મુદ્દાઓની વાત રાખી હતી અને બંને જે રાજકોટના મ્યુનિસિપલ કમિશનર છે એમને કોઈ પણ પછતાવો છે કે અપરાધ ભાવ છે એ નથી દેખાતો એવું ખુદ ગુજરાત હાઈકોર્ટે કહ્યું હતું. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે એક આઈએએસ અધિકારી આ પ્રકારે કોર્ટમાં એફિડેવિટ રજૂ કરે એવી અપેક્ષા હાઈકોર્ટમાં ન રાખી શકાય. વિસ્તારે આ વિષયની વાત કરીએ ગુજરાતના કાળા દિવસ વિશે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. રાજકોટ ટીઆરપી game zone કાંડ મામલે હાઈકોર્ટમાં સુઓ મોટો દાખલ કરવામાં આવી હતી, એટલે પોતાની રીતના એમણે કેસ ચલાવ્યો. હાઈકોર્ટમાં એડવોકેટ છે અમિત પંચાલ, એમણે આ મામલે હાઈકોર્ટમાં ગંભીરતાથી સવાલો ઉઠાવ્યા હતા, કારણ કે મુદ્દો ગંભીર છે, જેમાં હાઈકોર્ટે રીટ પિટિશન મામલે સુનાવણી કરી હતી. આ સુનાવણીની વાત કરીએ તો રાજકોટના બંને તત્કાલીન મ્યુનિસિપલ જે કમિશનર છે એમનો બચાવ રાજકોટના અત્યારના નગરપાલિકાએ કર્યો હતો, આરએમસીએ કર્યો હતો. આરએમસીના કમિશનર છે જેમનું નામ છે દેવાંગભાઈ દેસાઈ, એમણે હાઈકોર્ટમાં જે સોગંદનામું દાખલ કર્યું એના ઉપર ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલની બેન્ચે નારાજગી દેખાડી હતી, નારાજગી વ્યક્ત કરી હતી. હાઈકોર્ટે કાયદાનું રક્ષણ કરે છે અને આરએમસીની વાત કરીએ તો અથવા તો આઈએએસની વાત કરીએ તો અધિકારી વહીવટી માળખાનું રક્ષણ છે કરે છે, અને અહીંયા સોગંદનામું જે રજૂ કરવામાં આવ્યું એ મામલે હાઈકોર્ટે ગંભીર સવાલો ઉઠાવ્યા છે કે એક આઈએએસ પ્રકારનો વ્યક્તિ, આઈએએસ કક્ષાનો વ્યક્તિ, અધિકારી આ વ્યક્તિ આ રીતના હાઈકોર્ટમાં એફિડેવિટ કઈ રીતના રજૂ કરી શકે, એ કેટલું યોગ્ય કહેવાય? હાઈકોર્ટે પોતાની વાત રાખતા જણાવ્યું હતું કે ઓગણત્રીસ સપ્ટેમ્બરે જેણે પણ સોગંદનામું ફાઇલ કર્યું છે એની સામે નોટિસ મોકલી અને એની પાસેથી ખુલાસો માગવાની જે કંઈ પણ પ્રક્રિયા છે હાથ ધરવામાં આવી હતી અને આજે ચુકાદો છે એ અનામત રાખીએ છીએ એવું હાઈકોર્ટે કહ્યું હતું. આ સાથે હાઈકોર્ટે સવાલ ઉઠાવ્યો હતો કે ફાયર પ્રોટેક્શન વગર અને બિલ્ડિંગ યુઝ પરમિશન, જેને આપણે બીયુ પરમિશન સામાન્ય રીતના કહીએ છીએ, એ બીયુ પરમિશન વગર ટીઆરપી game zone રાજકોટમાં કેમ ધમધમતો હતો?
લોકો જે કોઈ પણ છે એ હજારોની સંખ્યામાં ત્યાં ટીઆરપી ગેમ ઝોનમાં આવતા હતા. લોકો રાજકોટના પણ આવતા હતા અને બહાર ગામથી પણ આવતા હતા. માટે હાઈકોર્ટે સવાલ ઉઠાવ્યા હતા અને એ વ્યાજબી સવાલો છે એ ઉઠાવ્યા હતા. હાઈકોર્ટે કહ્યું હતું કે રાજકોટ મ્યુનિસિપલ કમિશનરના વહીવટી તંત્ર જે છે એના જે કંઈ પણ વ્યક્તિ છે એમણે આ બાબતે ગંભીરતાથી બેદરકારી રાખી છે અને આ વધુ મ્યુનિસિપલ કોર્પોરેશન કે એમના નીચે આવતા જેટલા પણ અધિકારીઓ છે કે કર્મચારીઓ છે એમણે પણ પોતાની જવાબદારી છે એ નથી નિભાવી અને એમાંથી હવે છટકવા ન જોઈએ. આ બધાનું નિરીક્ષણ કરવું એ એમની જવાબદારી છે, એટલે કે આરએમસીની અને કમિશનરની જવાબદારી છે. આ મામલે રાજકોટના બંને તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર છે એમને કોઈ પણ પ્રકારનો પછતાવો નથી એવું ખુદ હાઈકોર્ટે કહ્યું છે. એમને સત્યાવીસ લોકોના જીવ ગયા એનો પણ અપરાધ ભાવ નથી જરા પણ, એવું હાઈકોર્ટે કહ્યું છે. રાજકોટના હાલના મ્યુનિસિપલ કમિશનરના નિવેદનમાં પણ સત્યાવીસ લોકોના મોતનો પછતાવો દેખાઈ નથી રહ્યો એવું ખુદ હાઈકોર્ટે કહ્યું છે, જે બહુ ગંભીર છે. અને કારણ કે એક વ્યક્તિના જીવનની પણ કિંમત છે, જેના આ તો જેના ઘરેથી જાય ને એને ખબર પડે કે એક વ્યક્તિ જાય ત્યારે શું થાય. માટે ગુજરાત હાઈકોર્ટે રાજકોટના બંને જે તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર છે એમની પાસેથી પર્સનલી એટલે કે વ્યક્તિગત એફિડેવિટની જે જવાબો છે એફિડેવિટના એ માગ્યા હતા. આ સાથે ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી એ ફાઇલ રજૂ કરવા માટે પણ હાઈકોર્ટે હુકુમ કર્યો છે. હાઈકોર્ટે આનંદ પટેલ અને અમિત અરોરા આ બંનેને જવાબદાર માની અને એમના ખિસ્સામાંથી પીડિતોને વળતર મળે એ બાબતે પણ વાતચીત કરી હતી અને એ મામલે પણ ટકોર કરી હતી. પણ આ મામલે રાજકોટના મ્યુનિસિપાલિટી કમિશનરની જો વાત કરીએ, કોર્પોરેશનની જો આપણે વાત કરીએ તો દેવાંગ દેસાઈ છે, એમની એફિડેવિટમાં જે હાઈકોર્ટમાં હમણાં એમણે રજૂ કરી છે એમાં ક્યાંય આ વાત જ નથી. માટે ગુજરાત હાઈકોર્ટે ત્રણેય જે રાજકોટના મ્યુનિસિપલ કમિશનર છે એમની સામે નારાજગી વ્યક્ત કરી છે કે સત્યાવીસ લોકોના મોત થઈ ગયા છે અને જે કોઈ પણ આઈએએસ અધિકારી છે ત્રણે ત્રણ આઈએએસ અધિકારીને જરા પણ પછતાવો નથી કે અપરાધ ભાવ નથી કે એમણે શું કરી નાખ્યું છે. આ જે કંઈ પણ ઘટના ઘટી છે એ કાયદાની દ્રષ્ટિએ શું યોગ્ય છે કે નહીં? ગુજરાતની જનતાને મારે પૂછવું છે કે આવા જે કોઈ પણ અધિકારી છે, આઈએએસ લેવલના અધિકારી, એમને જવાબદારી છે કે નહીં? તમારું આ મામલે શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવજો. અને આ મામલે જે કંઈ પણ અપડેટ આગળ આવશે રાજકોટ મામલે ટુ બી સ્પેસિફિક એ અમે તમને વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમથી જણાવતા રહીશું, કારણ કે આ બહુ ગંભીર મામલો છે. અગાઉ આપણે દુર્ઘટનાઓ જોઈ ચૂક્યા છીએ. હવે રાજકોટ પછી ફરીવાર કોઈ પણ શહેરમાં કોઈ પણ બેન દીકરી કે નાના બાળકનો જીવ ન જવો જોઈએ એ આપણી, આપણા વહીવટી તંત્રની, આપણા ન્યાયતંત્રની સહિયારી જવાબદારી છે. ધન્યવાદ.